અલ્યા તારી મારી માની છે કે વિઠોળા જવું હો અને રોણીએ જવું હો, પણ હેત તો તો કલાકે એની પોકું ના આવે ને. પેલા ભાઈબંધને કીધું કે બાઈક ના આલ્યું, ના હોય તો હેત તો જવું હવે જેમ થાય એમ બરોબર. નકર કોઈનું બાઈક મળી ગયું હોત ને તો મજા આવી જત. બાઈક લઈને પછી આપણે પહોંચી જત. પેલા કીધું સો રૂપિયા પેટ્રોલ ન ખાવું, રોણી વિઠોળા જવા માટે બાઈક હાલ ના આલ્યું. મારી માતાની શોખન, હવે મારે જવું પડશે, ના હોય તો અહીંથી જવું.
નાની મોટી છોકરીયા યાર તેરી મેરી ગુડિયા હે તું મેરી ગુડિયા. માર કાકો કહેતા કે આ બાઈક હાચવજે. હમ, આ બાઈક ને તો મારે હાચવવાનું છે, મારા બાપાની છેલ્લી આ મીઠવાની છે એટલે હાચવી. અલે તારી દૂધ તો ભૂલી જ ગયો હું. લે દૂધ લેતા આવું.
શું વિઠોળા જવું તો પડશે, જેમ કે હમણાં તો જેવું જ નહીં ગામમાં. ગમે તેનું બાઈક પડ હોય, જે જોતું તો એ તો મળી જ ગયું. શાકનું મારું છે બાઈક. એટલે ચાવી બાવી મૂર્ખો બધું ગાલીને જતો રહ્યો ને અંદર મેલીને. મારે તો જે જોતું તો એ મળી ગયું. ના તો અહીંથી લઈને નીકળવા દે, એને આવતા આવતા હું જઈને આવું એટલી ઘર, અને આવશે તો કહી દે કે હોલ પે પેટ્રોલ નંખાવ્યું હું એ. પણ હારું બાઈક આવડતું નહીં, થોડું ઓછું આવડે, એવું કરવાનું એ તો ચાલશે, જે આવડે એ બરોબર છે. હવે પછી લઈને હેડવાનું જ કરવાનું કરવાનું છે ને. કેવું સલાવાનું ભંગાર બાઈક. હા ચાલતું લ્યા. હા બાઈક પડ્યું મારી બાજુ લે.
પોરે લે પોરે લે અરે ઉધર અરે પોરે લે પોરે અરે પોરે નહીં બીજે અરે તને બાઈક આવડે તમાર લગડો પટાઈ દે તને બાઈક.
અલે અલે વિથોડો તો બાઈક ઉપર પેટ્રોલ તો ઊભું તો કર,
અરે અરે તને અલે આ લાઈટ બાગ થઈ
કોઈ ભાજી નહીં જોજી લે. આ પેટ્રોલ ઢોળાઈ ગયું જો. અલે પેટ્રોલ કેટલું ઢોળાઈ ગયું જોજી લે.
ખાસું તો લીધી લે.
લે પેલો રગલો હશે ને મને તો બોલશે લે.
આ લાઈટ માર તોડી નાઈ.
લે તારી હેજી હેજી ખર્ચો આલે, હું જતો તો વિથોડો લે.
અરે આ જો પેટ્રોલ ના લાઈટ ના બાઈક બધું તોડી આવ્યું. પે
કેમાં કોઈ કહેતું ના હોય, કોઈ હતો ના યાર.
કોઈ કોઈને પેટ્રોલ છે ને ધોળાય બતાઈ જાય
અલે કે રીતના ધોળવાનું લે
એ મને અરે ટોકે તોડી નાઈ
શી ખબર,
બાઈક રોડ પર કહેવત માં કાય
એક કિલો પેટ્રોલ નીકળી ગયું યાર.
એક કિલો નીકળી છે. હવે રાઘુ જો તો ચોક જાવ વાગ્યું.
એટલે મને તો યાર વાજ્યું આટલે યાર.
હા તમે ગોડા બોના માણસ હવે આવું કરશું
હવે ના ને બાઈક આપણે મેલતા આઈએ હજે દોરીને હજે તો કુમાર દોરીને ચોકન ચાલુ કરી લાઈટ નું બાઈક બધું ભાજી ગયું ને.
લે બંધ ખાલી ખોટું તમે નુકસાન લાવ.
હેડ સારી
આહાહાહા, દૂધ લઈને હેડ્યો હેડ્યો વિઠોળા હેડ્યો. અલ્યા લે, આ વિઠોળા સાઈડ વાળું મોઢું હતું ના કેમ હિરવાણી સાઈડ થયું છે?
આ સાઈડ લાઈટ કોકને તોડી નાખી છે. ઓહો, આ કેમ ચાલુ નહીં થતું લે? અલે આ ચાલુ કેમ નહીં થતું લે? અલે પેટ્રોલ કેમ ગંધાય?
મને કઈ દે આરે પેલા પેલા રઘુજી, પેલા આપણા આપણા કાળુજી ફોય પડ્યા નહીં.
કેમ ચાલુ થતું નહીં લે? આ બધું બગડ્યું હ.
રઘુજી શું થયું?
અલે ખેમલા, આ બધું બગડ્યું લે, કેમ ચાલુ થતું નહીં?
ચાલુ તો હું કહું એક વાર કે રઘુજી પેલો લઈને ભોય પડ્યા હતા.
કે અકતા ના. અલે રઘુજી, હું શું લ્યા?
અલે કા કાળુજી લઈને પેલા ભોય પડ્યા હતા.
કાળુજી કેટલા લઈને પડ્યા હતા?
પેલા પોય તો પેટ્રોલ આટલું બધું ધોળી ગયું, કિલો પેટ્રોલ ધોળી ગયું.
આ કાળિયામ બાપને પકડવો પડશે હો. મારી માની શકન, આ બધું આ બધું આ બધું તોડી નાખ્યું છે.
તો તમે શું કરશો હવે કાળુજી?
કાળુજી ગાલ દિયો સીધો પોલીસ ખાતામાં.
ના ગલા કાળુજી પોલીસ વાળા ગલાતા છે ના ગલાય તો કા કાળુજી માણસ છે ભાઈ, તમને ખબર છે?
કેમ ના ગલાય? ક્યાં માણસ છે? તમારા માણસ હોય, અમારા બદલે દુશ્મની.
માણસ એક નંબર છે, એક નંબર માણસ આવી કાળુજી.
એ ભાઈ, તું પેલા મેલાનો વધારે તણી ના બખો, તારથી મોટો તું જતો રહેજે.
મોત હા હું હા હું તો જતો લઉં તો ખાલી કીધું મારે કેવું છે એટલે કે તામ ભંગાનો.
તું સારું કર્યું. ચાલુ તો થતું નહીં. પેલા ખેમલા યાર કઈ કહી દીધું મન તો. હવે હેડ, તું બી થોડા મારે જવું પડશે. ના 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 ના.
હા, મારું મનપુર કોમેડી વિડિયો. હા.